છે કે પૂર્વ જન્મમાં હું એક દાસીનો દીકરો હતો અને મારી માં એક બ્રાહ્મણને ઘેરે કામ કરવા જતી. ત્યાં વાસિંદા કરે, કચરા પોતા કરે, અને હું પણ નાનો એટલે હું ત્યાં બેઠો હોઉં. પણ આ બ્રાહ્મણનું ઘર એટલું પવિત્ર હતું કે એ ગામમાં કોઈ પણ સાધુ સંતો આવે ને એટલે એનો ઉતારો એ બ્રાહ્મણને ઘરે રહેતો અને મને સત્સંગ થતો, મારાથી બને હું સેવા કરતો. જ્યારે સંતો ભોજન પ્રસાદ લઈ લે ને પછી એની પતરાળી હું ઉપાડતો. જો આ બહુ મોટું પુણ્ય છે. સાધુ સંતો બ્રાહ્મણો આ જમી લે પછી એની પતરાળી ઉપાડવી એ મોટામાં મોટું પુણ્ય છે. નારદજી કહે છે કે મારું નામ હતું હરિદાસ, પણ એક દિવસ સંતોની પતરાળીમાં થોડો પ્રસાદ પડ્યો હતો. સંતો કોઈ દી એઠું ન મૂકે, અન્નનો દાણો કોઈ દી બગાડાય નહીં, થાળીમાં આવ્યું એ બધું જ જમી જવાય, નકરી અન્ન શ્રાપ આપે કે કેટલા કેટલા તપ કર્યા પછી હું તારી થાળીમાં આવ્યો અને તું આમ એઠવાડમાં જવા દઈશ? થાળીમાં કોઈ દી એઠું ન મુકાય, પડતું ન મુકાય, બૂટ ચંપલ પહેરીને કોઈ દી જમાય નહીં, ઊભા ઊભા જમાય નહીં. પણ અટાણે તો બુફે, બૂટ ચંપલ પહેરીને જમાય નહીં, થાળીમાં પડતું મુકાય નહીં. પણ નારદજી કહે છે કે સંતોની પતરાળીમાં થોડુંક પડ્યું તું, મને એમ થયું કે આ પ્રસાદ હું લઈ લઉં, પણ જ્યાં સુધી એ સંત, એ સાધુ, એ મહાપુરુષ આજ્ઞા ન આપે ત્યાં સુધી ન લેવાય. મનમાં ઈચ્છા તો છે કે આ પ્રસાદ હું લઉં, પણ ત્યાં તો એ સંત બોલ્યા, બેટા હરિદાસ, નારદજીનું નામ છે હરિદાસ, બેટા હરિદાસ તે પ્રસાદ લીધો? કે ના બાપજી, તમને જમાડીને પછી જમું. કે તો આ પતરાળીમાં જે રાખ્યું છે ને એ તારા માટે જ રાખ્યું છે બેટા, એ પ્રસાદ તું લઈ લે. અને હરિદાસ કહે કે એ પ્રસાદ મેં લીધો અને પ્રસાદ લેતા જ મારા પાપ બળીને ભસ્મ થઈ ગયા. સંતોનો પ્રસાદ લેવાથી પાપ બળીને ભસ્મ થઈ જાય.
સત્સંગ થાય, સંતો ચાતુર્માસ કરવા માટે રોકાણા અને ચાતુર્માસ પૂર્ણ થયો અને સંતો ત્યાંથી જવા લાગ્યા. હરિદાસ કે મને બહુ દુઃખ થયું કે આજ આ સંત જતા રહેશે, આજ આ સત્સંગ બંધ થઈ જશે. કેવો આનંદ આવતો હતો, આ સાધુડા કેવો સત્સંગ કરાવતા હતા. હરિદાસ કે સંતોની પાસે આવીને કીધું, બાપજી મારી એક વિનંતી છે, સાંભળશો? શું બેટા? બાપજી મારે પણ તમારા ભેગું આવવું છે, મને તમારી હારે લઈ જાઓ ને. ત્યારે સંતોએ કીધું, બેટા હજી તારા ઉપર ફરજ બાકી છે, હજી તારી માં જીવે છે, પેલા તારી માની સેવા કરી લે, પછી તું અમારા માર્ગે આવજે. અને જતા જતા સંતોએ એ હરિદાસને એક મંત્ર આપ્યો, નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. આ વાસુદેવ ગાયત્રી છે. નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ, વાસુદેવ ગાયત્રી છે. મંત્ર આપ્યો ને કીધું, બેટા તું આ મંત્રનો જપ કરજે અને જ્યારે તારી માં પરધામ પધારી જાય ને પછી તું અમારા માર્ગે આવજે. હરિદાસ કે બસ મારી માની સેવા કરું અને વાટ જોઉં. સંતો વિદાય થયા. હરિદાસ સંતોના ચરણમાં પડ્યો છે, આંખમાંથી અશ્રુ સારે છે. બિછુરત એક પ્રાણ હરિ લેનહી અને મિલત એક દુઃખ દારુણ દિનહી. રામાયણમાં તુલસીદાસજી લખે છે કે એક માણસ આવે ને ત્યારે દુઃખ થાય અને એક માણસ જાય ને ત્યારે દુઃખ થાય. હારો માણસ આપણા આંગણેથી જાય ને ત્યારે દુઃખ થાય કે આ માણસ જાશે તો હવે સત્સંગ નહીં થાય. આ હતો તો સત્સંગની વાતો થતી હતી, સારી સારી વાતો થતી હતી, અને એક માણસ આવે ને ત્યારે દુઃખ થાય કે આ ક્યાં આવ્યો, આગળ આખા ગામની આઘા પાછી કરશે. એક આવે દુઃખ ઉપજે, એક આવે દુઃખ જાય, એક વિદેશ ગયો ન વિસરાય ને બીજો પાહે ન પોહાય. અમુક માણસ એવા હોય કે આપણે એની પાસે બેહવાય રાજી ન થાય, અને અમુક માણસ એવા હોય કે બહાર રહેતા હોય, વિદેશમાં રહેતા હોય, તોય આપણે એને યાદ કરવા પડે. સંતો આપણા આંગણેથી જાય ત્યારે દુઃખ થાય. હરિદાસને દુઃખ થાય છે. કહ્યું, બેટા તું આ જપ કરજે. સંતો ગયા, હરિદાસ જપ કરે છે. એમ કરતા કરતા એની માનું મૃત્યુ થયું. વહેલી સવારે ગાય દોવા જાય અને એને પગમાં સર્પ કરડે છે, મૃત્યુ થયું. હરિદાસ કહે કે બસ એક બંધન હતું, એ બંધન પૂરું થયું. હરિદાસને ન હર્ષ થયો ન શોક થયો. અને પછી તો હરિદાસ વનમાં જાય, પ્રભુનું ભજન કરે છે. અને એમ કરતા કરતા બ્રહ્માજીની રાત્રિ થઈ. જ્યારે આખા જગતનો પ્રલય થયો ત્યારે હરિદાસ કહે છે કે હું પણ બ્રહ્માજીના પાછા પેસતા શ્વાસમાં એની અંદર ચાલ્યો ગયો. અને એ બ્રહ્માજીએ જ્યારે આ પાછા જગતની રચના કરીને ત્યારે બ્રહ્માજીએ મને માનસ પુત્ર તરીકે ઉત્પન્ન કર્યો. નારદ બ્રહ્માજીના ખોળામાંથી ઉત્પન્ન થયા છે, એ માનસી પુત્ર છે. નારદજી કહે છે, હે વ્યાસજી, મેં પૂર્વ જન્મમાં ભગવાનનું બહુ ભજન કર્યું, એટલે આ જન્મમાં મારી ગતિ ક્યાંય અટકતી નથી. આ સાત સ્વરવાળી વીણા મારી પાસે છે, એ વગાડું છું. એક હાથમાં કરતાલ છે, એ વગાડું, નારાયણનું નામ લઉં અને સમગ્ર ભૂમંડલમાં હું ફરું છું, મને કોઈ રોકતું નથી. એનું કારણ પૂર્વજન્મમાં મેં ભક્તિ કરી.